પણ એક વસ્તુ વિચારી લ્યો, આ લાઇટ એ છે ને માઇક એ છે, તો ગાવાવાળો ન હોય તો બેમાંથી એકેની કિંમત નથી. આમાં બોલવાવાળો ન હોય તો બેમાંથી એકેની કિંમત નથી. શું કામ? એમ શાશ્વત પણ હોય, ચૈતન્ય પણ હોય, પણ જો આનંદનું મૂળ રૂપ ન હોય તો શાશ્વત અને ચૈતન્યની કોઈ કિંમત નથી આ દુનિયામાં. એટલે જીવનમાં આનંદને રાખજો વાલા, આનંદ મેળવજો, આનંદિત બનજો. અને કોઈને કોઈને આપણે હેરાન કરીને હું શું ફાયદો, શું ફાયદો? કોઈકને આનંદ આપશો તો તમને આનંદ મળશે. એક વાત યાદ રાખજો, તમારે આનંદ મેળવવો હોય તો બીજાને આનંદ આપતા શીખી જાઓ, તો તમે આનંદને પ્રાપ્તિ કરી શકશો. તમે બીજાને આનંદ આપતા શીખો. એટલે તો દસમા સ્કંદમાં કહ્યું, જાતાહલાદો મહામના. નંદ બાબાને કીધું મહામના, કારણ એ બીજાને આનંદ આપે છે અને બીજાને આનંદ આપે એ નંદ બની શકે છે. તમે બીજાને આનંદ આપવાના પ્રયત્નો કરો. મહામના કહ્યો છે, મોટું મન રાખો. નંદ બાબાના ઘરે દીકરાનો જન્મ થયો, ભગવાનનું પ્રાગટ્ય થયું. જેટલા લોકો બધાઈ આપવા આવતા હતા, બ્રાહ્મણો આવે, જે કોઈ આવે, નંદ બાબાએ શું કહ્યું કે ભાઈઓ, તમે જે લોકો આવ્યા છો, તમારી જે કાંઈ ક્ષમતા હોય ને એ પ્રમાણે મારા આ દરવાજા ખુલ્લા છે, મારા ઓરડામાંથી તમારે જે કાંઈ જોતું હોય તે લેતા જાઓ, તમારી ક્ષમતા પ્રમાણે તમે લેતા જાઓ, તમારે જેની જરૂર છે લેતા જાઓ. પોતાના દરવાજા ખુલ્લા મૂકી દીધા. એટલે ભગવાન ભાગવતને કહેવું પડ્યું, જાતાહલાદો મહામના, એટલે કહ્યું મહામના. હવે આપણે દૂરથી આમ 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 આપણા પાડોશીના મહેમાન આવવાના જોઈ જઈએ અને પછી આપણે બહારથી તાળું મારીને બીજી શેરીમાંથી અંદરથી મંડી ટપીને હુઈ જઈએ તો કોઈ મહામના નહીં કે શું કહેશે તમને ખબર છે. એટલે એનું મારે તમને કાંઈ વિસ્તૃત કહેવું પડે એવું છે, કારણ કે તમે બધા મારા કરતાં વધારે જ્ઞાની છો. હું થોડુંક કહું તમે આખું સમજી જાઓ છો. આખું સમજી જાવ એનો વાંધોથી ઊંધું ન સમજતા બસ. હા, ક્યારેક ક્યારેક ઊંધું સમજાય જાય ને તો માથાકૂટ થઈ જાય, અને આપણે કઈ માથાકૂટ કરવી નથી. સતચિત અને આનંદનું મૂળ રૂપ ભગવાન કૃષ્ણ છે. એટલે કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ભગવાન તો શાશ્વત છે. રામચરિત માનસને પણ કહેવું પડ્યું, હરિવ્યાપક
સર્વત્ર સમાના,
જ્યાં પણ જુઓ ત્યાં મારો હરિ છે. હરિવ્યાપક સર્વત્ર સમાના. અને સંસ્કૃતમાં સુભાષિતોમાં કહેવું પડ્યું, જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે જ્વાલા માલા કુલે વિષ્ણુ સર્વ વિષ્ણુમયમ જગત.
સ્થલે વિષ્ણુ
તમે જ્યાં પણ દુનિયામાં નજર કરો ત્યાં વિષ્ણુ છે, ભગવાન છે, એમાં કોઈ સંશય નથી. એટલે પરમાત્મા વગરનું કંઈ છે જ નહીં આ દુનિયામાં.
તો પ્રથમ ભગવાન ભગવાન કૃષ્ણને વંદન કર્યા. પેલું વંદન ભગવાન કૃષ્ણને અને બીજું વંદન સદગુરુને કર્યા છે. કારણ સદગુરુ ન હોય તો કૃષ્ણ ન મળે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો દિખાય. જ્યાં સુધી સદગુરુ ન મળે ત્યાં સુધી ગોવિંદ ન મળે. એટલે ગોવિંદનું જેને નિરૂપણ કરાવ્યું, ગોવિંદની નજીક જે લઈ જાય છે એવા ભગવાન સદગુરુ સુખદેવજી મહારાજને વંદન કર્યા અને સુખદેવને વંદન કરતા ભગવાન વેદવ્યાસની કલમ ચાલી. મુનિઓના હૃદયમાં જે બિરાજમાન છે એવા ભગવાન સુખદેવને સદગુરુને વંદન કર્યા છે. સર્વભૂત હૃદયમ. ભૂત એટલે તમે એ ભૂત નો સમજતા. અને આ પરિસરમાં જગન્નાથમાં તો ક્યાંય ભૂત થતું જ નથી. ધામમાં ભગવાનના ધામમાં ભૂત થાય? આપણે ભૂત હતા ને એમાંથી મોક્ષ મેળવવા માટે આવ્યા છીએ. આપણે ભૂત હતા, ભગવાને આપણને અહીંયા બોલાવ્યા અને અહીંયા શુદ્ધ કર્યા છે. નકર ઘણાને અડધી રાતે ઝાંઝરી સંભળાય, ઘણાને ધોળા કપડા વાળો આમથી આમ આમથી આમ થતો ગયો છે. અને પછી તમે એને એમ કહો ને કે ઓલો ટુવાલ હુઈકો તો નીચે પડી ગયો, એ ભલે હવારે લઈ લેશું, એ વાત નહીં. તમારા રૂમમાં થાય છે ને, તમે જે હોટલમાં રહ્યો છો ને, કઈ છે પુરુષોત્તમ વાટિકા, આખી હોટલમાં તમારા રૂમમાં જ થાય છે. એક છે એમાંથી એક એક થાય છે. અહીંયા શેની બીક સાહેબ? આખો દિવસ તમે જો ભગવાન જગન્નાથ ભગવાનના ધજા ઉપરથી પવન નીકળે ને અહીંયા પહોંચે, અહીંયા ભગવાન સ્વામિનારાયણનું ધામ, ચારે બાજુ જ્યાં જુઓ ત્યાં ભગવાન ભગવાન ભગવાન. પછી બીક અમને કોની? તો આપણને બીજા કોઈની ભગવાનની ભક્તિ કરતા ને તો બીજા કોઈની બીક ન લાગે. આપણને આપણા પાડોશીની, આપણે આપણા સગા સંબંધીઓની એની બીક લાગે. આ એમ કહે તો કે આને સમરા કાઢી ગઈ. ઘણી વખત મારે એવું થાય, હું ધૂન ગવડાવું ને તો ઘણા લોકોને ઊભું થવું હોય પણ બાજુવાળા સામું જોવે કે આ કઈ કહે નહીં ને. હવે તું એનું એનું શું કામ તું કરજો? તું નાચી લે ને ભાઈ, તું આવ્યો છે તો નાચી લે, રમવું તો રમી લે.
દુનિયા તો બોલ્યા કરશે, બોલવા દ્યો. અને જો ઈ તમારું નહીં બોલે ને તો તમે કોઈ દી પ્રગતિ નહીં કરી શકો. આપણી પ્રગતિમાં આપણાનો જ હાથ હોય, આ યાદ રાખવાનું. તમારો પગ કોઈ ખેંચશે નહીં ને તો તમે ઉપર અગાસીમાં નહીં ચડો. આવું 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 કર્યા કરે એટલે દુનિયા તો બોલ્યા કરે. આપણે ભગવાનની વાત છે, આપણે ભગવાન તરફ જવું છે, તો આપણે શું કામ ન કહીએ ભગવાનના? અને અહીંયા આવ્યા જ છીએ તો કંઈક તો કરતું જવું હોય ને, કંઈક તો ભેગું કંઈક તો ભેગું બાંધતું જવું પડે. નકરું આપણે છોકરાઓના હાટું, છોકરાઓના મમ્મી પપ્પા હાટું, એના છોકરાઓ હાટું નકરું લગેજ જ ઉપાડીને જવાનું આપણે અહીંથી. મને એ નથી ખબર પડતી આપણે યાત્રામાં આપણે હળવા થવા જાય છે કે ખરીદી કરવા, એ નથી ખબર પડતી. જો કે મને આનંદ છે, તમારા લોકો તો કઈ વાંધો જ નથી. જગન્નાથપુરી ગયા ને અમે ધનજી દાદા, તો ગયા ત્યારે વાંધો ન આવ્યો, આવ્યા તે વાંધો આવ્યો. ગયા ત્યારે એક એક થેલો હાથમાં હતો, આવ્યા તે ત્રણ ત્રણ થઈ ગયા. કીધું કેમ? તો કે છોકરા હાટું અહીંથી ધાબળા લીધા. હવે પણ હવે તમારા ગામમાં નથી મળતા. એ કે અહીંયા બહુ હારા મળે ને. બીજી થેલી પૂછ્યું આમાં? એ કે આમાં તો ગંગાજીનું પાણી લીધું, કેન લીધા છે. પણ મન ચંગા તો કથરોટ મેં ભી ગંગા. તમારું મન સારું હોય ને તો તમે જ્યાં જોઈને ત્યાં ગંગા દેખાય. બાકી તમે ગંગા કિનારે જાઓ તો તમને આમાં ડોળ છે. સીધી વાત છે. આપણી આપણી નજર હોવી જોઈએ. તો સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી, સર્વભૂત સર્વજીવના હૃદયમાં જેનું મુનિમાનતોસ્મી, જેનું માન છે, જેનું સન્માન છે, જેનું જેનું સ્થાન છે, એવા ભગવાન ભગવાન સદગુરુને વંદન કર્યા. અને ત્યારબાદ સુખદેવજી મહારાજ તો જન્મતાની સાથે જ નીકળી ગયા હતા. દ્વયષ્ટ વર્ષ, દ્વયષ્ટ વર્ષાણી, બે આઠ વર્ષ, બે આઠ એટલે સોળ વર્ષ. સોળ વર્ષની ઉંમરે જ માતાના ઉદરમાંથી પ્રાગટ્ય થયું અને પ્રાગટ્ય થતાની સાથે જ ઘર છોડી નીકળી ગયા. પ્રાગટ્ય થયું, નીકળી ગયા.